ગુજરાત વિધાનસભાના અંતિમ દિવસે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાને ગૃહની બહાર મોકલ્યા હતા. વિધાનસભામાં ગેરવ્યાજબી વર્તણૂકના મુદ્દે તેમને બહાર મોકલવામાં આવ્યા હતા. AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વિધાનસભાના સત્રનો આજે અંતિમ દિવસ હતો ત્યારે ગુજરાતમાં ચારે તરફ બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. સરકારના આશીર્વાદથી ખનન માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે ગીર સોમનાથ વિસ્તારના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પોતાના વિસ્તારમાં લિગ્નાઇટની બેફામ ચોરી થઈ રહી છે, લેખિતમાં અરજી કરેલ રજૂઆત કરવામાં આવી હોય છતાં કોઈ ઉકેલ નહીં આવતા આખરે તેમને આજે પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવી વિધાનસભામાં રજૂઆત કરતા અધ્યક્ષશ્રીએ આ રજૂઆત ગેરવ્યાજબી હોય અને વિધાનસભા નિયમ અનુસાર ચાલે છે તેમ જણાવી સર્જન્ટને તેમને બહાર મોકલી દેવા માટે આદેશ કર્યો હતો અને વિમલ ચુડાસમાને વિધાનસભામાંથી બહાર કરવામાં આવ્યા છે. અત્યારે ત્યારબાદ તેમણે મીડિયા સાથેની પ્રતિક્રિયામાં જે ખનીજની ચોરી થઈ રહી છે, જે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે તે અંગે પોતાનો પ્રતિભાવ આપ્યો હતો. સાથોસાથ વિપક્ષી નેતા અમિત ચાવડાએ પણ પોતાનો પ્રતિભાવ આપ્યો હતો. એ જ પ્રમાણે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે પણ પોતાનો પ્રતિભાવ આ બાબતમાં દર્શાવ્યો હતો.
વિગતો.
મેં છેલ્લા દસ દિવસથી જે ખનીજ માફિયા છે, મેં નામ સહિત બેન આપ્યા, રાઇટિંગમાં લેટર ઉપર આપ્યું છે કે છેલ્લા બે દિવસથી આ ખનીજ માફિયાનું નામ દીધું છે. છેલ્લા દસ દિવસથી રજૂઆત કરી છે, કાલે વિધાનસભામાં પણ કીધું, પણ છતાં પણ ને આખા ગુજરાતનો એક ખનીજનો અધિકારી તે અત્યાર સુધી નથી ગયો. એવું તો આ સરકાર છે એ ખનીજ માફિયાથી એવું તો શું ડરી રહ્યા છે કે આ ખનીજ માફિયા જે સરકાર ડરી રહી છે ખનીજ માફિયાથી, એવું લાગી રહ્યું છે કે કા ખનીજ માફિયાને સરકાર છાવરી રહી છે.
બે મિનિટ પતાવીને વાત.
છેલ્લા દસ દસ દિવસથી હું અહીંયા રજૂઆતો કરું છું, બધા પાસે જાઉં છું. વિધાનસભામાં કાલે કીધું તો વિધાનસભામાં એવું કીધું મંત્રીશ્રીએ કે ભાઈ આવું કંઈ નથી. તો હું એમને મેં આજે કીધું કે મને જા મને બે મિનિટ બોલવા દ્યો, હું સાચી વાત ફ્લોર ઉપર રાખવા માગું છું. અરે ફ્લોર ઉપર અમે ન બોલી શકીએ તો ક્યાં બોલવાનું?
Okay okay
અને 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 ત્યાં ન બોલીએ. અને મેં કીધું કે તમે એક કામ કરો, તમે અહીંના જે ખનીજના મુખ્ય અધિકારી કે કોઈ પણ મંત્રી હોય મારી સાથે મોકલો, હું તમને બતાડું કે કેટલા મોટા મોટા ત્યાં ખાડા છે. કોઈ વાત સાંભળવા માટે ત્યાં નથી, એક અધિકારી પણ ત્યાં નથી જતો.
okay okay.
આજે ગુજરાત વિધાનસભાની અંદર જમીન મહેસૂલ અધિનિયમની કલમ એકસો પચીસની અંદર જે સુધારો લાવ્યા એ બાબતે ચર્ચાની અંદર મેં વિધાનસભાની અંદર કહ્યું કે આ કાયદો માત્ર ને માત્ર પોતાના મળતિયાઓને લાભ કરવા માટે લાવવામાં આવી રહ્યો છે. આના માટે અગાઉ ઇમ્પેક્ટ ફી માટેના કાયદા લાવ્યા હતા.
મહેસૂલી અધિનિયમની અંદર સુધારો કરી અને એને ઓનલાઈન કરવામાં આવ્યું. એ વખતે પણ મંત્રીશ્રીએ કહેલું કે ભ્રષ્ટાચાર દૂર થાય એના માટે અમે ઓનલાઈન એને કરીએ છીએ. પણ આજે સમગ્ર ગુજરાતની અંદર મોટી સિટીની અંદર એનેનો મીટર અને ફૂટની અંદર ભાવ ચાલી રહ્યો છે. સરકાર એને રોકી શકતી નથી. ઓનલાઈન કરવાથી ભ્રષ્ટાચાર કે જે ભાવ હતો એ ઓછો થયો નથી, પરંતુ વધ્યો છે. એટલા માટે આ કાયદો એ માત્ર ને માત્ર મળતિયાઓને બદલે લોકો સુધી પહોંચે. કાયદાનો એક હેતુ એવો હોય છે કે કાયદો એ વધુમાં વધુ લોકો જોડે એનો ફાયદો થવો જોઈએ. પરંતુ એક ઉદાહરણ મેં એ પણ આપ્યું કે પાટણની અંદર વર્ષો પહેલાં જ્યારે સરસ્વતી નદીની અંદર પૂર આવ્યું ત્યારે પાટણની બાજુની અંદર રામનગર નામની વસાહત એ વસાવેલી હતી સરકારે. આજે પણ એ લોકોને પોતાના અધિકારો મળતા નથી, એમને પ્રોપર્ટી કાર્ડ મળતું નથી, એમના નામે મિલકત તબદીલ થતી નથી. અને બીજી બાજુ બાજુ સરકાર આવા કાયદા લાવી રહી છે. સરકાર પાસે કોઈ ડેટા હોય તો એ રજૂ કરે કે આ કાયદાથી કેટલા લોકોને લાભ થવાનો છે. અને નગરપાલિકાની અંદર દરેક વોર્ડની અંદર વોર્ડ ઇન્સ્પેક્ટર હોય છે, તો જ્યારે આવા ગેરકાયદેસર ગેરકાયદેસર બાંધકામો થતા હોય ત્યારે નગરપાલિકાના કે કોર્પોરેશનના અધિકારીઓ શું કરે છે? આ લોકોની રહેમ નજર નીચે, ચૂંટાયેલા પ્રતિનિધિઓની રહેમ નજર નીચે છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર મોટી સિટીની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે માત્ર ને માત્ર મળતિયાઓને બચાવવા માટે આ કાયદો લાવી રહ્યા છે. એનાથી આમ જનતાને ફાયદો થાય એના માટે સરકારે કોઈ કરવું જોઈએ.
વિધાનસભાનો સત્રનો આજે છેલ્લો દિવસ છે ને સત્રની શરૂઆતના પહેલા દિવસથી ગુજરાતમાં ચારે તરફ જે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે, એ સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદને મિલીભગતથી જે ખનન માફિયાઓ બેફામ થયા છે એના અનેક ઉદાહરણો, એના પુરાવા આ વિધાનસભા ગૃહમાં ચર્ચા દરમિયાન અને સરકારના જવાબોમાં મળ્યા છે. આજે અમારા સાથી ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા દ્વારા એમના પોતાના હોમટાઉન ચોરવાડમાં લિગ્નાઇટની જે રીતે બેફામ ચોરી થઈ રહી છે, ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે અને લાઇમસ્ટોન જે ગેરકાયદેસર ખનન થઈને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, એ બાબતની વારંવારની લેખિત મૌખિક રજૂઆતો પછી પણ સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. ગઈકાલે પણ એ બાબતે એમની રજૂઆત અનુસંધાને મંત્રીશ્રી દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો.
વિમલભાઈએ પુરાવા પણ અધ્યક્ષશ્રીને આપ્યા, તેમ છતાં સરકારે સ્વીકારવા તૈયાર નથી. અને એ જ વાતને લઈને આજે વિમલભાઈએ રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો તો આપણે સૌએ જોયું કે કદાચ નિયમોની જોગવાઈમાં ના હોય, પણ જ્યારે ગેરકાયદેસર ખનન થતું હોય, સરકારી મિલકતો લૂંટાતી હોય અને મળતિયા લોકો બેફામ રીતે કોઈના પણ ડર વગર આ લૂંટ ચલાવતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે વિમલભાઈ વિધાનસભામાં ના બોલે તો ક્યાં બોલે? સાર્જન્ટો દ્વારા ઉંચકીને એમને બહાર લઈ જવામાં આવે છે. પણ ગુજરાતમાં ચારે તરફ જે રીતે ક્યાંક રેતીનું ખનન થાય છે, ક્યાંક ગેરકાયદેસર માટીનું ખનન થાય છે, ક્યાંક કોલસાનું ખનન થાય છે, એ કચ્છ હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, સુરેન્દ્રનગર હોય કે બનાસકાંઠા હોય, દાહોદ હોય, નર્મદા હોય, આણંદ હોય કે ગુજરાતનો એક પણ ખૂણો, એક પણ જિલ્લો ને એક પણ તાલુકો એવો નથી કે જ્યાં ગેરકાયદેસર ખનન ના થતું હોય. આટલી મોટી સરકાર છે, આટલું મોટું તંત્ર છે, ખાણ ખનીજ વિભાગ છે, પોલીસનું તંત્ર છે, તેમ છતાં ગેરકાયદેસર ખનન કેમ નથી અટકતું? એટલા માટે નથી અટકતું કે એના હપ્તા એ ગામથી લઈને ગાંધીનગર સુધી પહોંચે છે. આ સરકારમાં બેઠેલા લોકોના મળતિયાઓના એમના ભાગીદારીથી આ ધંધા ચાલે છે, એમના આશીર્વાદથી આ ધંધા ચાલે છે. અને આ ધંધાનો પર્દાફાશ કરવા માટે અમારા ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા જ્યારે ઊભા થાય તો નિયમોની જોગવાઈને આગળ કરીને એમને બોલવા દેવામાં ના આવે. અમે અધ્યક્ષશ્રીને કહ્યું કે કદાચ નિયમોની જોગવાઈ નહીં હોય, પણ ગુજરાતમાં ગેરકાયદેસર ખનન થાય છે, સરકારની સંપત્તિ લૂંટાઈ રહી છે, ખનન માફિયાઓ બેફામ છે, કોઈનો ડર નથી રહ્યો, અને એના માટે પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ અવાજ ઉઠાવવા માટેની વાત કરે તો સરકારે એને સાંભળવી જોઈએ, એને જવાબ માટે આગળ આવવું જોઈએ, ખનન ચોરી અટકાવવી જોઈએ. ઉલટાનું સરકારમાં બેઠેલા લોકો એમ કે આ તો ખોટી રજૂઆત કરે છે, આ તો મીડિયામાં આવવા માટેની વાત કરે છે, અને એમ કરીને સાર્જન્ટોને ઉંચકીને અમારા ધારાસભ્યને બહાર લઈ જાય, એ એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ખનન માફિયાઓ સામે લાચાર છે. દાદાના બુલડોઝરની વાતો ખૂબ થાય છે, પણ દાદાના બુલડોઝર ખાલી ગરીબો પર ચાલે છે. ગુજરાતના એક પણ ખનન માફિયા પર દાદાનું બુલડોઝર ચાલતું નથી. એ જ ખનન માફિયાઓ એમ કહે છે કે અમારો હપ્તો છે ગાંધીનગર સુધી પહોંચે છે, કોઈ મોટો ચમરબંધીની તાકાત નથી કે અમારું આ ગેરકાયદેસર ખનન અટકાવી.